નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 1/8/2025 છે અને આજે આપણે યલો નાઇફથી એડમન્ટન તરફ લગભગ 1600 કિલોમીટરનો યાત્રા માર્ગ આપણે નક્કી કર્યો છે. અને રસ્તામાં વચ્ચે અહીંયા એક પૃથ્વીની આડી ધરીના 60 અંશે આવેલો પ્રદેશ જોવા મળે છે અને એનું એક મ્યુઝિયમ છે. અહીંયા 60 અંશ સમાંતર જે પૃથ્વીની આડી ધરીની રેખા છે, એનું અહીંયા વિઝિટર માટેનું સરસ માહિતી ઉપલબ્ધ થાય એવું મ્યુઝિયમ છે. અને ઉત્તર ધ્રુવ પ્રદેશ, પૃથ્વીની જે આડી ધરીનો આ ધ્રુવ પ્રદેશ છે, ત્યાંના જે પ્રાણીઓ છે એનું પણ સરસ મ્યુઝિયમ છે. અને એ મ્યુઝિયમ જો આપણે હવે અંદર જઈશું. કુલદીપભાઈ છે એ પણ આપણી સાથે આવી રહ્યા છે. અને અહીંયા આપણે પેલું જંગલી પાડો કહીએ છીએ એવું આ બાયસન છે. એટલે આ વિસ્તારમાં જંગલમાં મોટા ટોળામાં અને સિંગલ આ રોડ ઉપર અથવા જંગલમાં તમને ઠેર ઠેર આવા જંગલી પાડો એટલે કે બાયસન જોવા મળે. અને અત્યારે જે આ મ્યુઝિયમ પ્રદર્શન કેન્દ્ર છે એની બહાર જ એક સરસ બાયસનનું આ સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે. અને આપણે જે હાઈવે પર પસાર થઈ રહ્યા છે તે મેકેન્જી હાઈવે છે અને મેકેન્જી એ હાઈવે રોડ પર બાયસન અભયારણ્ય પણ છે. અને એ રોડ પરથી આપણે પસાર થઈએ તો ત્યાં સૂચિ બોર્ડ પણ ઠેર ઠેર લગાવેલો હોય છે, એમ કે વાહન આપણું કાળજીપૂર્વક ચલાવો અને જ્યાં બાયસન દેખાય તો થોડા દૂરથી પણ એને જોઈ શકો છો. અને આ વિસ્તારનું આ એક જંગલી પ્રાણી છે અને એની વસ્તી 1963 અને 1980માં વસ્તી ગણતરી કરાઈ હતી. અને એ વસ્તીના આધારે પછી એવું નક્કી થયું હતું કે જે સ્વસ્થ બાયસન હોય તો એની વસ્તી વધારવા માટે એનો સ્થળાંતર કરી અને અભયારણ્ય પણ શરૂ કરાયા હતા. અને આ 60 અંશ parallel North West Territories Information Museum છે અને એ 60 અંશ પેરેલલ મ્યુઝિયમ તરીકે જ ઓળખાય છે. અને કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીઝના જે ધ્રુવ પ્રદેશ છે, પૃથ્વીનો ઉત્તરાર્ધ ભાગ જે છે, ત્યાંના જે પ્રાણીઓ છે એ પ્રાણીઓની પૂર્ણ કદ અહીંયા સ્ટેચ્યુ રાખવામાં આવ્યા છે. જો કુલદીપભાઈ ઊભા છે અને અહીંયા બાયસનનું મોટું સ્ટેચ્યુ છે. અને અહીંયા રીંછ જે આળોટતું હોય છે એની લાક્ષણિક જે અદા છે એ બતાવી છે. બાજુમાં જ ડોગ છે.
અન્ય જંગલી જે પ્રાણીઓ છે ઉત્તર ધ્રુવના, એના સરસ અહીંયા એના પૂર્ણ કદ જે હોય એ પ્રમાણેના જ અહીંયા સ્ટેચ્યુ રાખવામાં આવ્યા છે. અહીંયા જુઓ તમે, પેલો જંગલી બફેલો એટલે બાયસન અને શિયાળ ને ડોગ અને સફેદ રીંછ અને અન્ય નાના બીજા પ્રાણીઓ અને પક્ષીઓનો પણ અહીં સરસ નજારો જોવા મળે છે. તમે જો, જે સફેદ રીંછ છે એ ઓરિજિનલ જ એનું જે હાઇટ હોય ને એ જ અહીંયા રાખવામાં આવ્યું છે. અને ઉપર જુઓ, અહીંયા હરણ છે. ખૂબ જ સરસ આ પ્રદર્શન છે અને નોર્થ વેસ્ટ ટેરિટરીઝનો ભૂતકાળ અને વર્તમાન એની જાણકારી તમને અહીંયા જોવા મળે છે. અને મિત્રો, આપણે યલો નાઇફથી અત્યારે એડમન્ટન તરફ જઈ રહ્યા છે ને રોડ વચ્ચે જે તે આવા કંઈક ટુરિઝમ સ્થળ હોય તો એની મુલાકાત પણ આપણે અવશ્ય લઈએ જ છીએ. તમે જો, આ સફેદ રીંછ છે એની મૂળ જે હાઇટ અને એનું શરીરનું કદ બંધારણ હોય એ જ અહીંયા પ્રદર્શનમાં રખાયું છે. અહીંયા પેલા રીંછ અને જુઓ, નાના જીવ પણ તમને અહીંયા સરસ હુબહુ એની પ્રતિકૃતિ જેવા જ જોવા મળે છે. આ ઉપરાંત અહીંયા જે સ્થાનિક લોકોનું જીવન હોય, એના પોશાક હોય, ઓજારો હોય, અહીંની પરંપરા, ઇતિહાસ, એ બધું પણ અહીંયા પ્રદર્શનમાં રાખવામાં આવ્યું છે. નોર્થ વેસ્ટ ટેરિટરીઝના માનવ જીવન અને પ્રાણીઓની અહીંયા સરસ માહિતી આ પ્રદર્શનમાં તમને જોવા અને જાણવા મળે છે. નાનકડું પણ ખૂબ જ સરસ મ્યુઝિયમ પ્રદર્શન છે અને જાણકારી પણ વિવિધ આ વિસ્તારની, ઉત્તર ધ્રુવ પ્રદેશની જાણકારી અહીંયા જાણવા મળે છે. સચિત્ર કેટલાક પોસ્ટરો લગાવાયા છે અને એની માહિતી ડિટેલ્સમાં ત્યાં વિવરણ કરવામાં આવ્યું છે. વન્ય જીવ સૃષ્ટિ છે એને મહત્ત્વ આ વર્ષે આપવામાં વધારે આવી રહ્યું છે. આ વર્ષે જે કેનેડા ડે ઉજવાયો ત્યારે આપણે કેનેડા ડે પરેડનું વિડીયો વ્લોગ એક યલો નાઇફમાં શૂટ કર્યો હતો. તો આ વર્ષે પરેડની થીમ ઉત્તર ધ્રુવના પ્રાણીઓ એ રાખવામાં આવી હતી. એટલે જે પરેડમાં સામેલ થયા હતા, ભાગ લીધો હતો, એ અનેક સંસ્થાઓ દ્વારા પોતાના ટેબ્લોમાં ઉત્તરીય પ્રાણીના ટેબ્લો બનાવાયા હતા. અને કુલદીપ, અહીંયા જો વિઝિટર્સ સિટિંગ એરિયા છે ત્યાં બેઠા છે અને હવે ફરી પાછા પ્રદર્શનમાં એક ચક્કર લગાવી રહ્યા છે. એટલે જે ચીજ વસ્તુઓ છે એનું નિરીક્ષણ કરે છે. પછી જો આ પ્રાણીઓ વચ્ચે થઈને પસાર થઈ રહ્યા છે અને હવે આપણે બહાર આવી ગયા છીએ અને હવે અહીંયાથી આપણે આગળ જઈશું. આપણે એડમન્ટન તરફ જવાનું છે ને અહીં હાઈવે પર તમે 200-300 કિલોમીટર ગાડી ચલાવો ત્યાર પછી કોઈ હોટલ અથવા નાનું ગામ આવે છે. બાકી તમને બંને સાઈડ જંગલ જ જોવા મળે અને કેટલાક જંગલોમાં આગ સળગતી પણ જોવા મળે છે. અને આપણે પેલા પ્રદર્શન પાછળ મકાન દેખાય છે, બિલ્ડિંગ મ્યુઝિયમ, ત્યાં મેમોરિયલ થોડું શૂટ કર્યું છે યાદગીરી માટે. અને અહીંયાથી આગળ પેલું 60 અંશ પેરેલલ લાઈન છે એ છે, ત્યાં પણ જઈને આપણે શૂટ કર્યું છે અને એનો વીડિયો આપણે શેર કરી ચૂક્યા છીએ. અને હવે આપણે એડમન્ટન તરફ જવાનું છે. અને મિત્રો, ખાસ એ વસ્તુ છે કે આ 2025ના વર્ષે જે કેનેડા ડે ઉજવાયો ત્યારે તંત્ર દ્વારા કેનેડા ડેને ઉત્તરીય પ્રાણીઓ એ થીમ આધારિત ટેબ્લો બનાવવાનું જણાવાયું હતું અને નાગરિકો દ્વારા ઉત્તરી ધ્રુવના પ્રાણીઓ છે એના ટેબ્લો રજૂ કરાયા હતા. અને એ વર્ષે જ આપણે આ ઉત્તર ધ્રુવના પ્રાણીઓનું સરસ મ્યુઝિયમ છે એની મુલાકાત આપણે લીધી હતી અને એ વીડિયો આપણે આ શેર કર્યા છે. આ સાથે આપણે અન્ય વીડિયો પણ અત્યારે આજે એડમન્ટન તરફ જવાનું છે તો એ રોડના લોંગ ડ્રાઈવનો વીડિયો, આ ઉપરાંત આ નોર્થ વેસ્ટ ટેરેટરીના પેરેલલ લાઇનનો અને હવે જે પીસ રિવર આપણે જવાના છે જે ગામ અને આપણે ત્યાં લગભગ નાઇટ હોલ્ટ કરવાનો છે એનો વીડિયો પણ શેર કરવાના છીએ. તો આ બધા વીડિયો જોતા રહેજો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.